ગાઈસ, અસલામ વાલેકુમ. તો કેમ છો બધાય? તો આપણે અહીંયા મજામાં જ છીએ. અને જો સાનવી હજી સૂતી છે અને રીમસા આપણી ઉઠીને આવી ગઈ છે. રીમસા, ચા પી લીધો?
હા.
રીમસાએ તો ચા પી લીધું છે અને આજે આપણે છોકરાઓને કાંઈક સ્કૂલે પ્રોગ્રામ છે તો આપણે ત્યાં જવાનું છે. રીમસાને પણ સ્કૂલે જ મોકલવાની છે, આંગણવાડી આજ નથી મોકલવાની. તો આપણે જવાનું છે સ્કૂલે, કાંઈક પ્રોગ્રામને છે એટલે. અને આજે બ્લોગની સ્ટાર્ટિંગ મેં કરી છે, તો બધા કહેજો કેવી લાગી, કમેન્ટ કરજો. તો મળીએ હવે સાનવી ઉઠે પછી.
તો ગાઈસ, વ્લોગની સ્ટાર્ટિંગ તો મમ્મીએ કરી લીધી છે અને ઉઠી ગઈ છું. અને આજે સ્કૂલમાં પ્રોગ્રામ હતો, પણ હવે છે નહીં. ગ્રુપમાં મેસેજ આવી ગયું કે પ્રોગ્રામ કેન્સલ થઈ ગયું. તો ગાઈસ, હવે ખાલી સ્કૂલે જવાનું છે અને રીમસાડી આંગણવાડી જવાનું નથી.
એને ગ્રુપમાં મેસેજ આવી ગયો કે એને રજા છે અત્યારે. હવે રીમસાને તો મોકલવાની નથી આંગણવાડીએ કે સ્કૂલે કે, હવે સાનવી જાશે એક ખાલી.
તો ગાઈસ, હું સ્કૂલે જવા માટે રેડી થઈ ગઈ છું. બપોરે ગાઈસ જમવા આવીશ, દવા પીવાની છે ને એટલે.
સાનવી ભાઈ ગઈ છે અત્યારે સ્કૂલે અને આપણે હમણાં રીમસા બારે ગઈ હતી ને તો આંગણવાડીનું દૂધ લઈને આવી છે, તો આપણે એને ગરમ કરશું પછી રીમસાને પીવડાવશું. કેમ કે ઠંડુ તો અત્યારે એમ કે આટલી ઠંડીમાં ના પીવડાવાય, નકર એને ઠંડુ જ દૂધ જોઈએ, ઠંડુ જ દૂધ પીવે. એટલે અત્યારે હવે ગરમ કરીને એને પીવડાવશું. ગરમ કરીને ઠારી નાખશું એટલે ઠરી જશે ને પછી પી લેશે. ને અત્યારે રીમસા ગઈ છે બારે રમવા, એ તે ગમે એટલું પવન હોય ને વય જ જાય રમવા બારે.
તો ગાઈસ, હું એપલ ખાઉં છું, હાલો બધા ખાવા.
રીમસા આવી હમણાં રમીને ને મેં એને એપલ કાપીને દીધું. હવે રસોઈની તૈયારી કરીશ, બસ રસોઈમાં જ કરવા છે બટાકાવાળા ચોખા. તો મેં કીધું હાલો રસોઈની તૈયારી કરી લઉં. રીમસા આવી તો મેં કીધું એને ભૂખ લાગી હશે તો એપલ હમણાં કાપીને દીધું એને. સાનવી તો આવશે બપોરે 1 વાગે. તો હવે બસ જો રસોઈની તૈયારી કરવા બેસું છું હમણાં. જો ગાઈસ, અત્યારે તો રસોઈ થાય છે મસ્ત. ત્યાં જો ચોખા પાકે છે જો તમને બતાડું હમણાં. જો અહીંયા મસ્ત ચોખાનો મસાલો સોતરાય છે અને ચોખા એ ઓરવાના તો બાકી છે. સાનવી આવે પછી રોટી ખાય બધા.
ગાઈસ, હું બપોરે ઘરે જમવા આવી ગઈ છું. રસોઈ તો થઈ ગઈ છે, તો હવે બધા જમવા બેઠશું. તો તમને ખબર જ હશે આ જમવામાં શું બનાવ્યું હશે. તો ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. આ જમવામાં છે અખની, તો ચાલો તમને બતાડું. આ છે અખની. પછી સોનિયા અમારે આવતા નથી, પછી અખની જ કરી બટાટાવાળી. હાલો તમે પણ જમવા. તો ગાઈસ, હું જમીને સ્કૂલે ભરી ગઈ હતી, તો હવે હું સ્કૂલેથી આવી ગઈ છું. અત્યારે હું ને મમ્મી ફ્રેશ થઈ ગયા છીએ બેય. રીમસા બારે રમવા વહી ગઈ છે. તો ચાલો હવે મળે પછી.
જો હમણાં રીમસાને આવી સાનુને, તો એને થોડાક ફ્રૂટ્સ કાપી દઈ, પછી છે ને એ બે ખાઈ લઈએ ને પછી કંઈક આગળ રસોઈનું વિચારી, શું રસોઈમાં બનાવી છોકરાઓ કીએ એના ઉપર આધાર. બે બહેનોને બે સંતરા છે અને એક કીવી છે, તો બે બહેનોને હમણાં ફ્રૂટ્સ કાપી દઈશ, પછી બે ખાઈ લેશે હમણાં.
તો ગેસ, મમ્મી ફ્રૂટ્સ કાપી દીધા છે. હાલો તમે પણ ખાવા. ભૂખ લાગી હતી એટલે ફ્રૂટ્સ ખાઉં છું. હેલો ગાઈસ, હું ફ્રૂટ્સ ખાઉં છું. હાલો બધા ખાવા. હેલો ગાઈસ, ટાઈમ થઈ ગયો છે રસોઈનો, તો ચાલો આપણે મમ્મીને પૂછી લઈએ રસોઈમાં શું બને છે. ની રસોઈમાં શું બને છે યાર?
રીંગણા બટેકાનું શાક ને થોડીક ફરફર કરીશ ચોખાની અને ખીચડી ને એવું બધું કરીશ. શાક, રીંગણા બટેટાનું શાક, રોટલા ને ખીચડી ને થોડીક ફરફર ને બધા ખાઈ લેશે.
ગાઈસ, હવે ટીવી જોઈને છીએ, બેઠા છીએ, તો આજનો વ્લોગ એમ થાય છે. તો મારો વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. મળે બીજા વ્લોગમાં. બાય, ટાટા, આવજો.